એવું જનતાને આવડતું નથી કે તમે જયારે મુખ્યમંત્રી કે કોઈ પણ માણસ કાર્યકર અહીંયા આવે, જે સત્તા ઉપર હોય તે, તો એની અવગણના કાગડા ન ઉડવા જોઈએ. કોઈ ભોજ્યોભાઈ જાય જ નહીં, તારે એકલાને ભણવું હોય તો ભણો, અમારે નથી સાંભળવું, એવું કોઈ કહેતા નથી. ડોમ પાછો ભરાઈ જાય, તાળીઓના ગડગડાટ. લ્યો, મુખ્યમંત્રી આજે ગઈકાલે તમે જો ગાંધીનગરમાં મુખ્યમંત્રીએ હાઈ લેવલની મને કે બેઠક, એટલે હાઈ લેવલ જ હોય ને, મુખ્યમંત્રી કઈ મારા જવાન બોલાવે, એ તો હાઈ લેવલની જ હોય ને. મુખ્યમંત્રી કોને કે? અને લો લેવલની બનાવે તો એનામાં ખામી કહેવાય. એટલે કાંઈ નહીં, મિટિંગ એટલે ફાઇલું બધા હરામ ખાયા હોય છે. તંત્ર વાહકો બુદ્ધિશાળીના દીકરા હોય, આઈપીએસ ના આઈએસ એમને નથી થવાતું. ઈ લોકો ઊંડલું બનાવે ને કાગળ ઉપર એવા પ્લાન દોરે તો મુખ્યમંત્રી મારી જેવા છે, એમાં ભગવાન દયા છે. એ હશે બાપા કે એને ઓલા સમજાવી દેવો, આઈપીએસ છે ને એને હંધી ખબર હોય. દાખલા તરીકે એમ કહી દે કે સાહેબ વાત સાચી છે, પણ અત્યારે જો અંબાલાલ પટેલની આગાહી છે, બહુ વરસાદ ભયંકર છે, એટલે આપણે આ વરસાદ જરાક રૂકી જાય ને વરાપ થાય તો આપણે અમુક પ્રકારનું મટીરિયલ પાથરી શકીશું. એટલે હમણાં તો આ તૂટી ગયા બરાબર છે, પણ હવે કઈ તો કે હશે એના જેવું. આ ટેકનિકલ બધા બાના કાઢે.